સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત પોલીસનું અલગ અલગ શૈક્ષણિક સંસ્થાનની બહાર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શૈક્ષણિક સંસ્થાઓએ જેવી કે સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસની બહાર ફૂડ વેચતા લોકોને ત્યાં ફાસ્ટફૂડ આરોગ્યલક્ષી છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી હતી.
સુરત પોલીસે સ્કૂલ કોલેજની શરૂઆત થતાં જ એક મોટું અભિયાન હાથ ધર્યું છે. શાળા કોલેજોની બહાર વેચાતા ખાદ્ય પદાર્થમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ છે કે કેમ એ બાબતની તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં ફૂડ ડિપાર્ટમેન્ટ ઇન્સ્પેક્ટર અને એફએસએલની ટીમ સાથે રાખી તપાસ હાથ ધરાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ આ સરપ્રાઇઝ ચેકિંગમાં જોડાયા હતા. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના કર્મચારી અધિકારીઓ સાથે સુરત પોલીસના ડીસીપી, એસપી અને પીઆઈ કક્ષાના અધિકારી શૈક્ષણિક સંસ્થાઓની બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરતની બાસઠ શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ આવેલા એકસો ઓગણત્રીસ ફૂડ સ્ટોલો ઉપર એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરો, એફએસએલ અધિકારીઓને સાથે રાખી આરોગ્યને નુકસાનકારક ખાદ્ય પદાર્થનું વેચાણ થાય છે કે કેમ તે અંગે સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ચેકિંગ ડ્રાઈવ અંગેની કામગીરી ડીસીપી ચાર, એસીપી, પીઆઈ, પીએસઆઈ ચાળીસ, પોલીસ કર્મચારી બસો પચાસ, એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટર પંદર અને એફએસએલ ટીમ એક દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. આ સમગ્ર મામલે શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓ સંયુક્ત મળીને શૈક્ષણિક વિભાગના બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ કરી રહ્યા છે. એકસો ઓગણત્રીસ જેટલા સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાઈ છે. સ્ટોલ પરથી સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. આ ફૂડ સ્ટોલ પર આરોગ્યલક્ષી વસ્તુઓ વાપરવામાં આવે છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
છેલ્લા લગભગ એક માસથી આ બધા આપના સ્કૂલ કોલેજીસ જ્યારે બધા બંધ હતા ત્યારથી ટીમો જો સુરત શહેર પોલીસના ટીમ પૂરા, ખાસ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીના ટીમ અને જેટલા બી સિટી ડીસીપી, જેટલા બી ડીસીપીસ આપણા ઝોનલ ડીસીપીસ હતા અને એની ટીમ દ્વારા એવા ખાના પીનાના ઇટરીઝ જ્યાં આપણા જો સ્કૂલ કોલેજીસના કોચિંગ ક્લાસીસના નજદીક જો એ આપણા જો બાળકોના જો સ્કૂલો હોય એના આજુબાજુના જો હોય છે એના અમે લોકો એક સર્વે કરાજો. સર્વેમાં એવું પણ અમે લોકો જોઈએ, ખાસ કરીને જ્યારે રિસેસ પડતી હોય, છુટ્ટી રજા પડતી હોય સ્કૂલોમાં જો કોચિંગોમાં, ત્યારે આ બધા લોકો ક્યાં જઈને વધુ જો પ્રમાણમાં જો ભોજન વગેરે, નાસ્તા વગેરે લેતા હોય છે અને આમાં કોઈ ભેળસેળ તો નથી, એના કોઈ એના જો સ્વાસ્થ્ય બારેમાં કોઈ ચેડાઓ થતા નથી, જો એના ધ્યાનમાં રાખીને એક સર્વે કરવામાં આવ્યા હતા. આમાં અમે સ્ક્રુટની કરતા કે કરતા કરતા એના આજે એકસો ઓગણત્રીસ જેટલી જગ્યાઓ ઉપર જો એક સાથે અલગ અલગ ટીમો જો એના સરપ્રાઇઝ ચેકિંગ કરી રહી છે, જેમાં અમારા ટોટલ જો એ કરીબ તમામ ડીસીપી, તમામ એસીપી, અને જો પીઆઈઓ મળાઈને જેટલા પચાસ જેટલા અમારા અધિકારી છે અને અઢીસો જેટલા અમારા બીજા માણસો છે, કુલ ત્રણસો લોકોની ટીમ શહેરના જુદા જુદા વિસ્તારોમાં અત્યારે સેમ્પલ કલેક્ટ કરી રહી છે. કોર્પોરેશનના જો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના જો પૂરી ટીમ છે, આ પૂરી ટીમ સાથે છે આપણે એફએસએલના ટીમ સાથે છે. જો એ જો કીટ હોય છે અમારી, તમામ પ્રકારના જો નાર્કોટિક્સ ચેક કરવા માટે કીટ હોય યા બીજા ખાણાપીણીના ચીજો ચેક કરવાની ટીમો હોય છે, આ બધા કીટ સાથે જો એ આ કામગીરી ચાલુ છે જો એ.
પ્રજાની સુખાકારી અને સુરક્ષાની સાથે નાગરિકોની સ્વાસ્થ્ય સંબંધિત ચિંતા કરીને પોલીસ વિભાગની આ કાર્યવાહીની સમગ્ર શહેરમાં પ્રશંસા થઈ રહી છે અને સમગ્ર શહેરમાં એકસાથે જે રીતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું એ જોતા ખાણીપીણીની ચીજવસ્તુમાં ભેળસેળ કરી નફો કમાવવાની નીતિ રાખતા લોકોમાં અફડાટ ફેલાઈ ગયો હતો.